સુરતના સૈયદપુરામાં પથ્થરમારો કરનારા સત્યાવીસ આરોપીને કોર્ટમાં રજૂ કરાયા બે દિવસના રિમાન્ડ મંજૂર પોલીસને ટીયર સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી આ ઘટના બાદ પોલીસે બત્રીસ આરોપીઓની ધરપકડ કરી હતી આ ઘટનામાં હવે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે પોલીસે છ કિશોરોને પકડ્યા છે એમાંથી એક આરોપી સવારે સરકારી સ્કૂલમાં અને સાંજે મદ્રેસામાં જાય છે તેમજ તે છ સપ્ટેમ્બરે મિત્રો સાથે ગણેશ પંડાલ પર આવ્યો હતો અને પાણીના પાઉચ ફેંકીને ભાગી ગયો હતો ત્યારબાદ સાતમીએ પથ્થર ફેંકવાનો પ્રયાસ કર્યો હતો પણ તેમાં નિષ્ફળ ગયો હતો જોકે આઠ સપ્ટેમ્બરની રાત્રે પથ્થર ફેંકવાના ષડયંત્રને અંજામ આપી દીધો હતો છ કિશોર સિવાય તમામ છવ્વીસ આરોપીઓને હાલ ઉમરા પોલીસ સ્ટેશન થી લઈ જઈ લોઅર કોર્ટ માં રજૂ કરવામાં આવ્યા હતા પોલીસ દ્વારા 14 દિવસ ના રિમાન્ડ ની માંગણી કરવામાં આવી હતી બંને પક્ષ વચ્ચે અઢી કલાક દરેલો થઈ હતી ત્યારબાદ બાદ કોર્ટે 23 આરોપી ના બે દિવસ ના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે જ્યારે ચાર આરોપીઓને જેલ કસ્ટડી માં મોકલી આપવામાં આવ્યા છે જેમાંથી બે આરોપીઓ હાલ સારવાર હેઠળ હોવાથી તેમને સારવાર બાદ જેલ માં મોકલવામાં આવશે જ્યારે છ કિશોર આરોપીને બાળ સુધાર ગૃહમાં મોકલવામાં આવ્યા છે ટોળાએ મારો મારો પોલીસને મારો બૂમ પાડી હતી સરકારી વકીલ નયન સુખડવાલાએ જણાવ્યું હતું કે પોલીસ ચોકી અને પોલીસ કર્મીઓ પર હુમલો થયો હતો હત્યાનો પ્રયાસ સહિતની કલમ દાખલ કરવામાં આવી છે અઢી કલાક બંને પક્ષોની દલીલો ચાલી હતી આયોજનબદ્ધ રીતે તેઓ મારી નાંખોનું ઉચ્ચારણ કરતા હતા પડદા પાછળ કોણ છે તેની તપાસ કરવી જોઈએ સત્તા જેટલા મુદ્દાઓ હતા જે રિમાન્ડ માટે રજૂ કરાયા છે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ટોળાની સંખ્યા વધારે છે પુરાવા અને હથિયાર અંગે કેસ ડાયરીમાં ઉલ્લેખ છે એક જ ટોળાએ મારો મારો પોલીસને મારો બૂમો પાડી હતી પોલીસે એક આરોપીની અટકાયત કરી જેના વિરોધ પુરાવા ન હોવાના કારણે નોટિસ આપી છોડી દેવામાં આવ્યો છે તે દિવ્યાંગ છે અને જ્યારે પૂછપરછમાં જરૂર હોય ત્યારે પોલીસ સમક્ષ હાજર રહેવા જણાવ્યું છે તબિયત લથડતા આરોપીને હોસ્પિટલ ખસેડાયો બંને પક્ષોની દલીલો દરમિયાન ઇલિયાસ મુનસી નામના આરોપીને તબિયત લથડતા તેને કોર્ટમાંથી સરકારી હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો